હાલો એવું ફેમિલી, બધાને જય માતાજી, જય શ્રી રામ. તો ભાઈ આજે છે નવલી નોરતાની નોમ. તો ભાઈ કોઈને નોમ ભરાતી હોય, કોઈને આઠમ ભરાતી હોય, મતલબ કોઈને આઠમ હોય, કોઈને નોમ હોય. તો ભાઈ અમારે તો છે ને નોમ ભરાય. તો આજે ભાઈ નોમ એ અમે નાહી ધોઈને કમ્પ્લીટ થઈને તૈયાર થઈ ગયા. તો આજે માતાજીની નોમ હે, તો ભાઈ આજે કાંઈક લેવાનું વિચાર્યું છે કે ભાઈ આજે કાંઈક લેવું છે. લેવામાં તો શું લઈએ? વિચાર છે તો ગાડી લેવાનું ભાઈ, કેમ કે હવે જો હું બાઇક હાંકું બરોબર, બાઇક હાંકી હાંકીને તો થાકી ગયો યાર, કેટલું બાઇક હાંકું, ગાડી બેસી કે નહીં? તો ભાઈ આજનો પ્લાનિંગ અને આજનો વિચાર એ ગાડી લેવાનો. તો મોટા ભાઈ બહાર ગયા છે, હમણાં આવે એટલે ગાડી લેવા જવાનું છે. તો એ ગાડીનો ફૂલ વીડિયો તમને હું બતાવીશ, તો આપણે વિડીયોમાં લાસ્ટ સુધી રહેજો કે કઈ ગાડી લઈશું, ક્યાંથી લઈશું, શું હે શું નહીં. ગાડીનો આખો ફૂલ વીડિયો જ બનાવવાનો છે. પછી એ જ ગાડી લઈને ભાઈ જવાનું છે આપણે માતાજીના મધ્ય. એટલે આપણું ગામ છે નવરંગપુરા, એ ગામે ગાડી લઈને મોરબીથી ગાડી લઈને પછી સીધું આપણે જવાનું છે માતાજીના મઢે. કેમ કે ભાઈ અમારે તો ગમે કંઈક વસ્તુ લઈને એટલે સીધું પેલા માતાજી પહોંચાડવામાં આવે, ગમે એ વસ્તુ લઈને. તો ભાઈ ગાડી લેવાની છે, ગાડી લઈને સીધા માતાજીના મઢે, માતાજીના મઢે દર્શન બર્શન કરી, જે લોકોને મોઢું મીઠું કરવું હોય એ લોકોને કરાય, પછી આપણે આપણા ઘરે. તો વીડિયો જાજુ લાંબુ બનાવવું નથી અને વિડીયોમાં જાજુ કાંઈ બોલવું નથી. આપણે વીડિયો અહીંયા કટ કરો અને ફટાફટ ગાડી લેવા જઈએ, એનો તમને ફૂલ વીડિયો બતાવો. તો વીડિયો બનેલો રહેજો લાસ્ટ સુધી. તો બોલો જય શ્રી રામ, જય જય શ્રી રામ. તો હાલો યુટ્યુબ ફેમિલી, ભાઈ તો આપણે વાત થઈ હતી ઘરેથી કે ગાડી લેવા જવાનું હે, તો ગાડી બાડી તો લેવાઈ ગઈ, પણ અહીંયા શું હે કે થોડી ગાડી લેવા હું મગજ મારીનું કામ થોડું વધારે હતું અને બોલાચાલી વધારે થતી હતી, એટલે ભાઈ આપણે ગાડી લેવા અહીંયા લેવા ગયા ને અહીંયા વીડિયો નથી બનાવ્યો. બાકી અહીંયા આપણે રસ્તામાં પેટ્રોલ પંપે ગાડી ઊભી રાખી છે, તો અહીંયા હું તમને બે ગાડી બતાવી દઉં ભાઈ. તો પેલા ગાડી જોઈ લ્યો. ટન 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 ટન. બે લીધી છે, કેમ કે એક મોટા ભાઈ છે તો મોટા ભાઈને તો ગાડી છે, બીજી એક મારી અને નાના ભાઈની. તો અત્યારે થોડોક વરસાદ આવી ગયો તો એટલે પલળી ગયો બધે. બાકી જોઈ લ્યો આ ગાડી લીધી છે. અત્યારે વરસાદ આવી ગયો તો એટલે થોડુંક પલળામ પલળી થઈ ગઈ છે. એક આ ગાડી લીધી છે જોઈ લ્યો, અને એક બીજી પછી પાછળ પડી છે. આ આપણા માટે લીધી છે જો અલ્ટો. આ ગાડી આપણી છે, આ નાના ભાઈની. નાના ભાઈને હું હોય કે થોડો સ્પોર્ટનો શોખ છે ને, એટલે થોડીક સ્પોર્ટ ગાડી લીધી. અને આપણે તો ભાઈ સાદા અને સિમ્પલ, એટલે આપણા માટે એકદમ સાદી ગાડી છે, જોઈ લઈએ. ભાઈ આપણી સાદી ગાડી, ભાઈની સ્પોર્ટ ગાડી છે. અને ગાડી બતાવી દે તમને, જોઈ લો.
હા, ભાઈની સ્પોર્ટ ગાડી જોઈ જો, એ લોકોનું પણ વ્લોગિંગ ચાલુ છે. તો ભાઈ, આપણા ઘરમાં તો બધા વ્લોગિંગ વાળા, યુટ્યુબ વાળા જ છે, બધા પોતપોતાની રીતે ચાલુ છે, જોઈ લ્યો. આ જી લી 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 લી. તો ભાઈ, બે વસ્તુ લઈ લીધી છે,
એક વર્ષ પહેલા બે ગાડી
જોઈ લે મારો ભાઈ.
અને બીજી હતી બરાબર છે.
વ્લોગિંગ ચાલુ છે,
તો મિત્રો, અહીંથી આજ એક વર્ષ થયું છે,
વ્લોગિંગ ચાલુ છે. એટલે ભાઈ, લડી જ લેવાનું છે દિલથી, બાકી જોઈ લે તમે.
બરાબર, બે ગાડી આપણે આવી ગઈ છે અને ફાઇનલી લઈને આપણે પેટ્રોલ પંપે ઊભા હતી, બરાબર. અને માતાજી.
તો ફાઇનલી મિત્રો, આપણે પેટ્રોલ પંપ થી નીકળી ગયા ભાઈ. આગળ જુઓ, ગાડી જાય છે, આપણે પાછળ પાછળ. તો ભાઈ, બધાએ કમેન્ટ કરજો કે ગાડી કેવી લાગી, કેવી નહીં, શું પ્રોબ્લેમ છે, આવી ગાડી લેવાય કે ન લેવાય ભાઈ, એ જરૂરથી કોમેન્ટ કરજો ભાઈ. સારું હાલો, ચાલુ ડ્રાઇવિંગ એ બહુ વિડીયો ન બનાવાય. બધાને જય માતાજી. તો ફાઇનલી મિત્રો, બધાને જય માતાજી અને જય શ્રી રામ. હવે અહીંથી આપણું ગામ અને માતાજીનું મંદિર પાંચ કિલોમીટર છે. એક આપણી ગાડી પાછળ આવે, હું આગળ નીકળી ગયો. હવે અહીંથી આપણું મંદિર પાંચ કિલોમીટર છે અને બધાને ફોન કરીને કહી દીધું છે કે ભાઈ, બધી તૈયારી કમ્પ્લીટ રાખજો. તો બધા ભાઈ વાટ જોઈને બેઠા છે. બસ એક અમારે એક જવાની જ કમી છે, બાકી બધા તૈયાર છે. તો ભાઈ, પાંચ કિલોમીટર ગામ છે, તો ગામે પહોંચીને પછી તમને વિડીયો બતાવશું. કેટલા વાગ્યાના નીકળ્યા હતા, અત્યારે કેટલો ટાઈમ થયો? ઘણો ટાઈમ થઈ ગયો, કેમ કે ગાડી અમે નિરાંતે જ હાંકી છે, વધારે એવું કે ફાસ્ટ હાંકી નથી. અત્યારે કેટલી કેટલી ગાડી જાય? એકસો વીસ.
હા, બે ગાડી.
ના ના, ઓલું બાંધવાનું છે ને, બાંધવું છે વાંકણ.
બધા હજી બોટ નહીં આવે.
ઓલી બાજુ એમ જતા
અને કરવું તો મારે.
નીચે નીચે હો. હા, મારો ગમે ત્યાં મારજો સાહેબ. લેજો ભાઈ.
બસ લો. આયા કે નહીં પગ? બધા ઓલી બાજુ ઉભા રહી જાવ તો સીન આવે.
લે, નીચે કરીને રાખ દે તો અત્યારે.
મારે ચોખ્ખું આવે તારે કેવું આવે?
રામ બાપુ માને દાદા રામ રામ. બોલો ચાઉન માની, બોલો મેલડી માની, બોલો આરતી માની, બોલો શક્તિ માની, બોલો મંડળ દાદાની, બોલો ગોગા મહારાજની, બોલો મા ચિકોતર માની, પુરુષ દાદાની, અને રૂપાઈ વાળી,
જય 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 જય
હાલો સીને.
જય.
હા તે ઘર તો હરકાવો હો.
ઓ લીપો થઈ ગયો લઈને.
હાલો.
હા, ચાલો કરના.
ભગવાનની ગાડી નાખો એ નો હે.
હા, ગોર તો કહેવાય શું નામ હોય
હવે નહીં એમાં બધી બાજુ ચાલુ હે.
ગોર તો બાય બધા મારા કરે.
ના ના નો હોય નો તૂટી જાય, નો નો તૂટી જાય એના કરે.
હા તો લઈ એને ખબર પપ્પાને કહી દીધું.
એ તો કોઈ નહીં. ના એલા તારે આ ચોખ્ખું આવે મારા તો
હા,
ગ્લાસ ચેન્જ તો પછી કેમેરા અને ગ્લાસ ગ્લાસ કિસવા નથી દીધો એટલે ગ્લાસ ગઈ નાખી.
લે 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 લા લે કચું લીધા લે
મેં પપ્પા એમને સામે
ચલે લે આવે ફોન.
હાલે હાલે.
નિવેશ વાળાનો ટાઈમ થઈ ગયો ને.
અરે પલ્લી નથી ક્યાં? દીપક ભેગું છે તારે? હા, બાંધો
લઈ લઈ.
સાઈડમાં બંધ.
હા ભાઈ,
તારે દાદા
હવે રેડી, હાલો.
તમે આમ તો લઈને આવો, અમે જઈ ઘરે હો.
હા, હાલો, હવે થવા દે.